ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. બળાત્કાર કેસમાં પોલીસનું નિવેદન સામે આવ્યું છે. નકુલ સોનીએ લગ્નની લાલચ આપી પીડિત યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. આરોપી નકુલ અને પીડિતા સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવ્યા હતા. બાદમાં મિત્રો સાથે ફરવા દીવ ગયા હતા અને નકુલ સોની બર્થડેની ઉજવણી દરમિયાન લગ્નની લાલચ આપી યુવતી પર બળાત્કાર કર્યો. બાદમાં 4થી 5 વાર લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધ્યા. નકુલ અને પીડિતા વચ્ચે ઝઘડો થતાં લગ્નનો ઇનકાર કર્યો. લગ્ન બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. નકુલે પીડિતા અને તેની માતા પાસેથી ઓનલાઈન બિઝનેસ કરવા 2.34 લાખ પડાવ્યા હતા. આરોપી નકુલ સોની વિરુદ્ધ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. હાલ અભ્યાસ કરતા નકુલ વિરુદ્ધ ગુનો નોંધી ઘાટલોડિયા પોલીસે કેસની આગળ તપાસ હાથ ધરી છે. લગ્નની લાલચ આપી બળાત્કાર મામલે પીડિતાએ આપવીતી વ્યક્ત કરી છે. નકુલ સોનીએ લગ્નની લાલચ આપી મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યો છે. મારા વર્ષ 2022માં અન્ય જગ્યાએ લગ્ન થયા હતા. નકુલ સોનીએ લગ્નની લાલચ આપી છૂટાછેડા કરાવ્યા છે. બર્થડે સેલિબ્રેશન પર મારા પર બળાત્કાર કર્યો. પીડિતા દીવમાં પણ શારીરિક અડપલા કર્યા હતા અને Ahmedabad આવી લગ્નની લાલચ આપી 7-8 માસ અમારો સંબંધ ચાલ્યો. ઓનલાઈન બિઝનેસ શરૂ કરવા માટે મારી અને મારી માતા પાસેથી પૈસા પડાવ્યા. પૈસા લીધા બાદ ઝઘડો કરવાનું શરૂ કર્યું. ઝઘડા બાદ અચાનક સંબંધ કાપી નાખ્યા. રિવરફ્રન્ટ પાસે મારી સાથે મારામારી કરી. મારામારી બાદ મેં રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પોલીસે મને મહિલા પોલીસ સ્ટેશન ખાતે ધક્કા ખવડાવ્યા. ઘાટલોડિયા પોલીસે શરૂઆતમાં મને સમાધાન કરવા માટે દબાણ કર્યું. અંતે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં મારી ફરિયાદ નોંધવામાં આવી છે. Vinod Parmar, Satya Day News, Ahmedabad.
નોંધાવી છે, કોના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે અને તમારી સાથે પૈસાની ગતિવિધિ પણ કરવામાં આવી છે. શું હતો આખો મામલો ને કેસ?
મેં ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હું અહીંયા રહેતી હતી 2024 વખતે, બરાબર. મારી ઓળખાણ થઈ હતી નકુલ આશારામ સોની સાથે. તેણે મને લગ્નની લાલચ આપીને મારી જોડે શારીરિક સંબંધ બાંધ્યો હતો કે લગ્ન કરશે. ઇવન એના મધર છે, એના ભાઈ છે, જેની મમ્મીનું નામ છે તુલસી આશારામ સોની અને તેનો ભાઈ છે હિમાંશુ આશારામ સોની. એ લોકો બી મને ઓળખતા હતા, મારી જોડે વાત કરતા હતા કે તું મારી ભાભી છે અને તું મારી વહુ છે. એવી રીતે મને વાતોમાં લઈને મને ફસાવી અને પછી ઇવન હું મારા મેરેજ જે થયા હતા 2022માં, એનાથી સેપરેટ ઝઘડાના લીધે અલગ રહેતી હતી પીજીમાં. તો એ ટાઈમે કહે કે તું એની જોડે ડિવોર્સ લઈ લે, અમે તને સારી લાઈફ આપીશું, આમ છે, તું એની જોડે સમાધાન કરીને પાછી જઈશ તો કે પાછું એ તારા ઘરે મગજમારી થશે, હું તને મતલબ નવી શરૂઆત કર, સારી જિંદગી આપીશ, એમ કરીને મને વાતોમાં લીધી. ત્યાંથી મને ડિવોર્સ કરાયા. પછી કે આપણે જોડે બિઝનેસ ચાલુ કરીશું, એ નામે મારી જોડે પૈસા લીધા અને ધીરે ધીરે પછી જ્યારે પૈસા અને સારી રીતે બધી રીતે મને લૂંટી અને પછી ઝઘડા કરવાના ચાલુ કરી દીધા કે ભાઈ હવે મારી તારી જોડે નથી રહેવું ને કે અલગ અલગ બહાના કરવા લાગ્યો કે ભાઈ તને ચશ્મા છે ને આમ છે ને પછી કે મારા પપ્પાને થોડું હવે નડી રહ્યું છે. ને પહેલા એને કોઈ જ વાંધો નહોતો કે ભાઈ તને ડિવોર્સનો ઇસ્યુ છે, આ છે, તે છે. પછી હવે એકદમથી કે મારા પપ્પાને વાંધો આવ્યો છે એવું કરીને છેલ્લે 18 જુલાઈએ મારી જોડે એણે બહુ ખરાબ રીતે ઝઘડો કર્યો અને 19 જુલાઈએ એ એની મમ્મી, એનો ભાઈ અને એના ભાઈના ભાઈબંધો ધ્રુવ મોટવાની અને એના ફાધર, એ લોકોએ આવીને મને ગમે એવા ગમે એવા રિવરફ્રન્ટ પર શબ્દો બોલ્યા કે ભાઈ તું તને ગાયબ કરી નાખીશું ને આમ કરી નાખીશું ને તું બીજી વાર આને કોન્ટેક્ટ ના કરતી ને ગમે એવું બોલીને મને બહુ જ ખરાબ રીતે હેરાન કરી રિવરફ્રન્ટ પર. ને ઇવન હું ત્યારે રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશન બી ગઈ હતી, પણ ત્યારે મને એ લોકોએ એવું કીધું કે તમે જ્યાં રહો છો ને તમારે ત્યાં ફરિયાદ કરવાની. એની પછી મેં 28 ઓગસ્ટે અરજી આપી પોલીસ સ્ટેશનમાં. એ 28 ઓગસ્ટની અરજીને બી 3 મહિના બાદ આજે મારી એફઆઈઆર લેવામાં આવી છે. મને પોલીસવાળાએ આમથી આમ, આમથી આમ, આમથી આમ ધક્કા ખવડાવી રાખ્યા. પહેલાં વસ્ત્રાપુર મહિલા પોલીસ સ્ટેશને મને ધક્કા ખવડાયા. મને ત્યાંના પીઆઈએ ચોખ્ખી ના પાડી દીધી કે મેડમ, આમાં તો એફઆઈઆર થાય જ નહીં, તમારથી જે થાય ને કરી લો, અમે એફઆઈઆર નહીં લઈએ. એની પછી અહીંયા ઘાટલોડિયા ટ્રાન્સફર કરવામાં આવી. ઘાટલોડિયા બી મેં ઘણા ધક્કા ખાધા. તો પોલીસવાળાએ આમથી આમ, આમથી આમ, આમથી આમ વાતો કરીને છોકરાવાળાને બોલાવે અને સમાધાન માટે ફોર્સ કરવા લાગ્યા કે મેડમ તમે જવા દો, આમ છે, એને કંઈ જ નહીં થાય, તમારા પૈસા આર્થિક રીતે તમે હેરાન કરશો અને તમારા બીજે લગ્ન નહીં થાય. એવી રીતે પોલીસવાળાએ મને સમજાવવાની રીતે કે જે બી રીતે કરીને એફઆઈઆર ના કરો ને એ રીતે સમજણ પાડી કે તમે એફઆઈઆર ના કરો, ના કરો.
બેન, તમારી સાથે કઈ રીતના એને શારીરિક સંબંધ બાંધવાનો પ્રયાસ કર્યો?
અચ્છા બેન, તમારા કેટલા સમયથી,
એને દીવ લઈ જઈને તમારા સાથે અડપલા કરી, શારીરિક સંબંધ બાંધવા માટે શું ત્યારે વાત કરી હતી?
એ અહીંયા કર્મચારી નગર છે ને, ત્યાં 28 જાન્યુઆરી એનો બર્થડે હતો, તો તેનું સેલિબ્રેશન કર્યું હતું અમે લોકોએ. ત્યારે ત્યાં આવ્યો હતો એના ભાઈબંધ સાથે. તો ત્યારે બી મેં એને પહેલાં તો ના પાડી કે મારે ફિઝિકલ નથી થવું, તો કે મારો બર્થડે છે, તને મારા પર વિશ્વાસ નથી, મને આ બર્થડેમાં ગિફ્ટ તરીકે જોઈએ છે, આમ છે તેમ છે, હું તારી જોડે લગ્ન કરવાનો જ છું ને, એવી રીતે વાતોમાં લઈને એણે મારી જોડે ફિઝિકલ રિલેશનશીપ કર્યા હતા. એની પછી બી જ્યારે અમારા રિલેશન નહોતા ને ત્યારે અમે ગ્રુપમાં દીવમાં ગયા હતા 2024માં 11મા મહિનામાં. ત્યાં બી એણે છે ને મને શારીરિક અડપલા કર્યા હતા. ને એ ટાઈમે જ્યારે હું રોવા લાગીને એને બોલવા લાગી ને તો મને કહે કે ભાઈ જો કે માફ કરી દે ને જવા દે ને, તને મતલબ ગલતફહેમી થઈ છે ને એમ તેમ કરીને એ વસ્તુ કરીને. એ ટાઈમે બી ત્યાં અમારા ગ્રુપમાં એક જણની તબિયત બગડી હતી અને એને હોસ્પિટલ એ બધા લઈ જવાના લીધે એ ટાઈમે મેં કોઈ બી કમ્પ્લેન નથી કરી કે ભાઈ બધા ગ્રુપમાં આવ્યા છે કે ભાઈ જે બી માણસની તબિયત બગડી ચાલ મેડિકલ ઇસ્યુ પહેલાં જોવો પડે. એની પછી Ahmedabad આવીને મેં એની જોડે કોન્ટેક્ટ બંધ બી કરી નાખ્યો. પછી બી એણે એનો ફ્રેન્ડ છે ગુરમીત કરીને, એની જોડે આવીને મારા પીજી નીચે ઊભું રહેવાનું ને મને સમજાવવાનું ચાલુ કર્યું કે ભાઈ મારે તારી જોડે લગ્ન કરવા છે, સમજ, હું તારા વગર રહી નહીં શકતો, હું મરી જઈશ ને આમ છે ને તેમ છે કરીને.
કેટલો ટાઈમ હતો તમારે એની સાથે સંબંધનો?
અમારે 7થી 8 મહિના સંબંધ ચાલ્યો. એમાં બી છે ને લાસ્ટ ઝઘડા ચાલુ થયા હતા ને એ મે મહિનાથી ચાલુ થયા હતા, જ્યારે એણે મને પહેલી વાર છે ને ચિત્રકૂટ એપાર્ટમેન્ટમાં લાફો મારી દીધો હતો આ ફિઝિકલ થવાની બાબતે, કે હું એને ના પાડી રહી હતી ને એમાં જ એને મારો ઝઘડો થયો હતો ને એમાં એણે મને લાફો મારી દીધો. ત્યારથી અમારા બહુ જ ખરાબ રીતના ઝઘડા થઈ રહ્યા.
પૈસા લીધા હતા તમારી સાથે, તમે બિઝનેસ શરૂ કરવા શું બિઝનેસ?
હા, એણે મને એવું કીધું હતું કે આપણે ઓનલાઈન છે ને, મેં ફેશન ડિઝાઇનિંગ કરેલું છે, તો કે આપણે ઓનલાઈન બિઝનેસ ચાલુ કરીશું કપડાનો, કોસેટનો, કે કપડાથી જે બી એસેસરીઝ બને છે ને, કે હેર એસેસરીઝ છે કે કઈ બી, એની માટેનો બિઝનેસ ચાલુ કરીશું. એની માટે એણે મારી જોડે પૈસા માંગ્યા હતા. ઇવન ઇન્સ્ટાગ્રામ આઈડી બી બનાવેલું છે મૃતુલ્ય કરીને, વેબસાઇટ બનાવીશું, પછી નામ લેવા માટે એ બધા માટે આખું એણે મને લિસ્ટ આપ્યું. પછી જે બી મટીરિયલ લાવવાનું હોય ને એની માટે બી રખિયાલ ને બધે મને જોડે લઈને ગયો, દુકાનોમાં ફેરવી કે આનો આ ભાવ નીકળશે, આ નીકળશે, એવી રીતે કરીને આખું લિસ્ટ બનાવ્યું કે મારે આ વસ્તુ લાવવા માટે આટલા પૈસા જોશે, હું એકાઉન્ટનું જોઈશ ને એવી રીતે વાતો કરી એને. અને મારી જોડેથી સમથિંગ કેશ 1,60,000 રૂપિયા લઈ ગયો છે. ઇવન મારી મમ્મી મધર સાથે બી મેં એને મળાવ્યો હતો, મારી મમ્મી જોડેથી બી એણે 30,000 રૂપિયા માંગ્યા છે અને ઇવન મેં ઓનલાઈન બી એને 40થી 50 હજાર રૂપિયા કરેલા છે.
ઓકે.
ઓકે.
ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 20/11/25ના રોજ ભોગ બનનાર બેનની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. ભોગ બનનાર બેન 23 વર્ષના છે અને અગાઉ તેઓ જે વિસ્તારમાં રહેતા હતા એ વિસ્તારમાં રહેતા એક યુવક સાથે એમને પરિચય થયેલ અને ઇન્સ્ટાગ્રામમાં વાતચીત થયેલ અને એ દરમિયાન આ યુવકે નવરાત્રિનો પ્રસંગ નજીક આવતો હોય જેથી તેને નવરાત્રિમાં સાથે આવવા માટે જણાવેલ અને બેન તેની જોડે નવરાત્રિમાં ગરબા રમવા માટે ગયેલ. ત્યારબાદ એ બે વચ્ચે પરિચય વધેલ અને 2024ના નવેમ્બર મહિનામાં તેઓ દીવ ખાતે તેમના પરિચિત મિત્રો સાથે ફરવા ગયેલ હતા. એ દરમિયાન આ યુવકે આ બેન જોડે અડપલા કરવાનો પ્રયાસ કરેલ, પણ એ રોવા માંડેલ એટલે પેલો યુવક દૂર હટી ગયેલ. મીનવાઇલ તેને લગ્ન તે યુવતી સાથે કરશે એવું જણાવી અને એને વિશ્વાસમાં લીધેલ અને આ બેન ઘાટલોડિયા વિસ્તારની અંદર પીજીમાં રહેતા હતા ત્યારે આ છોકરાનો જન્મદિવસ હતો, જે જન્મદિવસ અનુસંધાને એમણે એક નાની પાર્ટીનું આયોજન કરેલ. એ દરમિયાન પીજીમાં રહેતા તેમની સાથેના એક બીજા બેન અને આ છોકરાનો મિત્ર પણ સાથે આવેલ. આ મિત્ર અને આ બેન બહારે ગયેલ ત્યારે લગ્નનું જણાવી અને એની સાથે શરીર સંબંધ આ યુવકે બાંધેલા હતા. આ સિવાય બીજી એક જગ્યાએ જ્યારે પીજીમાં બેન રહેવા ગયા ત્યારે પણ એને શરીર સંબંધ બાંધેલા. આમ 4થી 5 વખત શરીર સંબંધ આ યુવકે લગ્નની લાલચ આપીને બાંધેલા અને ત્યારબાદ બેને લગ્ન કરવાનું જણાવતા લગ્નની ના પાડેલ, જેથી કરીને બંને વચ્ચે આ બાબતે વિવાદ પણ થયેલ અને આ છોકરાએ આ બેનને એક થપ્પડ પણ મારેલી હતી. આ સિવાય આ ઓનલાઈન બિઝનેસ કરવાનું જણાવી અને આ બેન પાસેથી ઓનલાઈન 44,800 રૂપિયા તેમજ રોકડા 1,90,000, ટોટલ 2,34,800ની રકમ પણ આ યુવકે છેતરપિંડી વિશ્વાસઘાત કરીને મેળવેલ છે, જે અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી કોણ છે, બેકગ્રાઉન્ડ શું છે એનું, શું કરે છે?
આરોપી નકુલ આસારામ સોની છે, જે અહીંથી નજીકના વિસ્તારની અંદર જ રહે છે અને હાલમાં અભ્યાસ કરે છે.
આપણે આરોપીને ઝડપવા માટે શું કરીશું, શું કાર્યવાહી આગળ કરી?
આરોપીને ઝડપવા માટેની ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે અને વહેલી તકે એને અટક કરવા માટેની કાર્યવાહી શરૂ છે.
સાહેબ, કુલ કેટલા રૂપિયા અત્યાર સુધીમાં પડાયા હશે કોઈ?
હાલની જે ફરિયાદ છે એ મુજબ 2,34,800 રૂપિયા આ બેન પાસેથી પડાવેલ હોવાની રજૂઆત છે.
ઓકે.
Thank you.